ઘરમાં કોઈ પણ વાનગી બની હોય ને એની અંદર જો મીઠા લીમડાના પાન હોય ને તો નાના બાળકોથી લઈને મોટા બધા જ આપણે મીઠા લીમડાના પાનને પ્લેટમાંથી બહાર કાઢી નાખીએ છીએ, કોઈને નથી ગમતા. તો આજે એ જ મીઠા લીમડાના પાનને ઘઉંની લોટની અંદર મિક્સ કરીને જો આ રીતે નમકપારા બનાવી લીધા ને તો એટલા ટેસ્ટી ક્રિસ્પી બનશે, તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકશો, હેલ્ધી પણ બનશે અને ખાવામાં તો એટલા ચટપટા અને મસાલેદાર લાગશે ને ક્યાંય પણ ટ્રાવેલિંગમાં જવું હોય ને તો પણ તમે લાંબો સમય સુધી લઈ જઈ શકશો, જરાય બગડશે પણ નહીં. તો ચાલો બનાવીએ. તો મીઠા લીમડાના નમકપારા બનાવવા માટે અહીંયા મેં ફ્રેશ મીઠા લીમડાના પાન લીધેલા છે. મીઠો લીમડો એકદમ ફ્રેશ હશે ને તો એની ખુશ્બુ એટલી મસ્ત આવશે, એટલે આપણે મીઠા લીમડાના પાન છે ને એકદમ ફ્રેશ લેવાના છે, જેથી સુગંધીદાર અને ફ્લેવર મસ્ત આવે. તો આ રીતે મીઠા લીમડાના પાનને આપણે અલગ કરી લઈશું દાંડલીથી. તો મેં અહીંયા બધા જ મીઠા લીમડાના પાનને કાઢી દીધેલા છે. આનાથી તમે નમકપારા બનાવી શકો. મીઠા લીમડાના શક્કરપારાની પણ મેં રેસીપી આપેલી છે, એ રીતે પણ તમે બનાવી શકો, પૂરી પણ બનાવી શકો. કોઈને ના ખબર પડે કે આની અંદર તમે ભરપૂર પ્રમાણમાં મીઠો લીમડો છે. મેં અહીંયા મીઠો લીમડો મોટી ત્રણ મુઠ્ઠી એક કપ ભરીને લીધેલો છે. હવે એને આ રીતે એકદમ ઝીણો ઝીણો કટ કરી લઈશું. તમે કાતરની મદદથી, છરીની મદદથી પણ કરી શકો છો. આ રીતે એકદમ ઝીણો ઝીણો કટ કરવાનો છે તો એકદમ સરસ ફ્લેવર આવશે. તો મેં અહીંયા બધા જ મીઠા લીમડાના પાનને કટ કરી દીધેલા છે. પહેલેથી જ આપણે મીઠા લીમડાના પાનને ધોઈને કોરા કરીને જ આ રીતે કટ કરવાના છે. હવે એને સાઈડ પર રાખીશું અને એક પેનની અંદર એક મોટી ચમચી તેલને ગરમ કરી લઈશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું, અડધી ચમચી જેટલો આખો અજમો એડ કરી દઈશું અને થોડી એવી હિંગ એડ કરીશું. મીઠા લીમડાના પાનના નમકપારા બનાવવા માટે આ બધા જ તમે મસાલા એડ કરશો ને તો આની ફ્લેવર, ખુશ્બુ એટલી મસ્ત આવશે. એક મોટી ચમચી તલ એડ કરીશું, અડધી ચમચી હળદર અને બધી વસ્તુને મિક્સ કરીશું. હવે આ બધી વસ્તુને સરસ રીતે લો ગેસની ફ્લેમ પર મિક્સ કરી લઈશું ને એટલે અજમાનો ફ્લેવર, જીરાનો ફ્લેવર એટલો સરસ નમકપારાની અંદર બેસી જશે. તો આ રીતે મિક્સ કરીને જે આપણે કટ કરેલા મીઠા લીમડાના પાન હતા ને એ બધા જ આપણે એડ કરી દઈશું અને વધારે નથી સાતળવાના, એકદમ ક્રિસ્પી નથી કરવાના, તરત જ એડ કરીને ગેસની ફ્લેમ બંધ કરી લઈશું, જેથી મસાલા અને પેન ગરમ છે ને તો એમાં જ સતળાઈ જશે. કેમ કે આપણે થોડા એવા નરમ રાખવાના છે, એકદમ કડક ક્રિસ્પી નથી કરવાના, નહીંતર એનો પાવડર થઈ જશે ને તો લોટની અંદર પાવડર હશે ને તો એનો ફ્લેવર સારો નહીં આવે. તો આ રીતે સરસ મિક્સ કરી લઈશું. મેં અહીંયા ગેસ બંધ કરી દીધો છે. હવે અડધી ચમચી જેટલા અહીંયા મેં ચીલી ફ્લેક્સ એડ કર્યા છે, કેમ કે આની અંદર આપણે કોઈ પણ લીલા કે લાલ મરચાં તીખાશ માટે નથી એડ કરતા. જો તમારા ઘરમાં બાળકો એકલા ખાવાના હોય ને તો તમે તીખાશ આમાંથી સ્કીપ પણ કરી શકો છો. તો ચીલી ફ્લેક્સ એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે આ મિશ્રણને આપણે એક વાસણની અંદર લઈ લઈશું અને નમકપારાનો લોટ બાંધી લઈશું. તો બધું જ મિશ્રણને મેં અહીંયા એક મોટા વાસણની અંદર લઈ લીધું છે અને આના જે ફ્લેવર છે ને, જ્યારે તમે બનાવશો ને આ મિશ્રણ મીઠા લીમડાના પાનનો, ત્યારે ઘરમાં એક અલગ જ સ્મેલ આવશે, એક અલગ જ સુગંધિત થશે, જેનાથી ખાવાની પણ એટલી જ મજા આવશે. હવે આપણે એક વાસણની અંદર એક કપ ભરીને ઘઉંનો લોટ એડ કરીશું. જે રોટલીનો લોટ છે ને એ જ આપણે એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું. તમે મેંદાના લોટના પણ બનાવી શકો, પણ ઘઉંના લોટના બનતા હોય તો આપણે મેંદાના લોટના શું કરવા બનાવીએ, કેમ કે ઘઉંના લોટથી એટલું સરસ રિઝલ્ટ આવશે, ઘઉંના લોટથી ખાવામાં પણ એટલા મસ્ત ક્રિસ્પી રહેશે. તો મેં અહીંયા ઘઉંનો લોટ જ યુઝ કર્યો છે. હવે એક ચમચી ભરીને અહીંયા આપણે ઘી એડ કરી લઈશું. ઘીની જગ્યાએ તમે એક ચમચી તેલ પણ એડ કરી શકો છો, કેમ કે આગળ આપણે જે મીઠા લીમડો સાતળેલો ને એની અંદર એક મોટી ચમચી તેલ એડ કરેલું, એટલે મેં ઘી એડ કર્યું છે. અને બધી જ વસ્તુને સરસ રીતે મસળીને લોટની અંદર મિક્સ કરી લઈશું. તો આ રીતે લોટ અને મસાલા મસ્ત મજાના મસળીને મિક્સ થઈ ગયા છે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. એકદમ ઢીલો લોટ નથી કરવાનો, મીડિયમ લોટ બાંધવાનો છે. જો તમે ઢીલો લોટ કરશો ને તો તમારા નમકપારા ક્રિસ્પી નહીં રહે અને એકદમ કઠણ કરશો ને તો ચવડ થઈ જશે, એકદમ ક્રિસ્પી દાંતમાં વાગશે ને એવા થશે. એટલે આ રીતનો સોફ્ટ લોટ બાંધવાનો છે. થોડું એવું ઉપરથી તેલના ટીપા એડ કરીને લોટને મસળી લઈશું અને લોટ એટલો મસ્ત મજાનો સરસ થઈ ગયો છે. હવે તમે આ નમકપારાની અંદર લીલી મેથી, લીલા ધાણા કે કસૂરી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો. એ પણ એડ કરશો ને તો પણ સરસ ફ્લેવર આવશે. પણ હું આજે એકલા મીઠા લીમડાના બનાવી રહી છું એટલે મેં કંઈ જ નથી એડ કર્યું. લોટને દસથી પંદર મિનિટ રેસ્ટ આપીશું, એ પછી લોટ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો એક વખત આ રીતે મસળી લઈશું અને લોટને મસળીને મોટી સાઇઝના બોલ્સ કરી લઈશું અને મોટી રોટલી વણી લઈશું. તમે ચોપર પર, પાટલી પર કે પ્લેટફોર્મ સાફ કરીને એના ઉપર પણ મોટી એવી રોટલી વણી શકો છો, જેથી બનાવવા ઇઝી રહેશે. મોટી બેથી ત્રણ રોટલી વણશો ને ત્યાં જ તમારા નમકપારા ઢગલાબંધ બનીને તૈયાર થઈ જશે. અને જે તમે મોટી રોટલી વણો ને એ થોડી પતલી વણવાની છે, વધારે પડતી જાડી નથી કરવાની, તો એકદમ ક્રિસ્પી રહેશે. તો આ રીતે મેં ચોપરની ઉપર જ મોટી એવી રોટલી વણી લીધેલી છે. હવે ફૂલી ના જાય ને એટલા માટે આપણે ફોકની મદદથી હોલ કરી લઈશું. તો આ રીતે આખી રોટલીમાં હોલ કરવાના છે, જેથી ફૂલી ના જાય અને નમકપારા આપણા ક્રિસ્પી બને. અને હવે આપણે કટરની મદદથી કટ કરી લઈશું. કોઈ પણ પીઝા કટર કે કોઈ પણ તમે છરીની મદદથી પણ કટ કરી શકો છો. જેવી તમારે ડિઝાઇન આપવી હોય ને એવી તમે કુકી કટરની મદદથી પણ બાળકોને ગમે એવી ડિઝાઇન તમે આપી શકો. તો મેં અહીંયા પીઝાવાળા ડિઝાઇન કટરની મદદથી કટ કરી લીધેલી છે. આ રીતે પહેલાં સાઈડની કિનારી કટ કરી લઈશું અને આ રીતે લાંબી લાંબી સ્ટ્રીપમાં કટ કરી લઈશું. કોઈ પણ શેપ મેં કીધું એ રીતે તમે આપી શકો અને આ રીતે વચ્ચે થોડી થોડી જગ્યા રાખીને આ રીતે મીડિયમ સાઇઝની સ્ટ્રીપમાં કટ કરી લઈશું.
હવે તમારે જો ડીપ ફ્રાય ના કરવા હોય, તળવા ના હોય ને, તો તમે એર ફ્રાયરની અંદર કે ઓવનની અંદર પણ તમે બેક કરી શકો છો. એ રીતે પણ તમારા ઘરમાં બાળકોને તમે લંચ બોક્સમાં આપી શકો છો. તો હેલ્ધી પણ છે અને ખાવામાં પણ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો બધે જ મેં અહીંયા નમકપારા કટ કરી દીધેલા છે. હવે મીડિયમ ગરમ તેલની અંદર આપણે તળી લઈશું. તેલનું ટેમ્પરેચર એકદમ લો રાખવાનું છે શરૂઆતમાં. આ રીતે આપણે જેટલા તેલની અંદર સમાય એટલા નમકપારા એડ કરી દઈશું અને એ પછી હાઈ ગેસની ફ્લેમ કરીને એકથી બે મિનિટ સાતળશું ને તો મસ્ત મજાના ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે ઝારાની મદદથી પલટાવીને બંને સાઈડથી સરસ રીતે ક્રિસ્પી કરવાના છે. તો આ મસ્ત ઘઉંના છે ને એટલે જલ્દીથી કૂક થઈ જશે. જો મેંદો હોય ને તમારે કૂક કરતાં વાર લાગે, પણ આ રીતે ઘઉંના લોટના બનાવ્યા છે ને એટલે ઝટપટ કૂક થઈ જશે. બંને સાઈડથી ફેરવશો ને એટલે કલર પણ કેટલો સરસ આવી ગયો છે, એકદમ મસ્ત ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે આપણે એને ઠંડા કરી લઈશું એક પ્લેટની અંદર કાઢીને. તો બધા જ નમકપારા આપણા તૈયાર છે. તો તમે રિઝલ્ટ જોઈ શકો છો, દેખાવથી જ કેટલા મસ્ત બન્યા છે, એકદમ ક્રિસ્પી અને મસ્ત મજાના ફ્લેવર સાથે બનીને તૈયાર થયા છે. તો તમે પણ આ દિવાળીએ બહુ જ બધા નાસ્તા બનાવ્યા હશે મેંદામાંથી કે બીજા તળેલા નાસ્તા, જરૂરથી એક વખત આ રીતે ટ્રાય કરજો. મીઠો લીમડો તો આપણે ઘરમાં યુઝ કરતા જ હોઈએ છીએ. અને કેવી લાગી આજની મારી રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.